નમસ્કાર, Gujarat Opinion news ચેનલમાં આપનું સ્વાગત છે. હું આહિર દ્રષ્ટિ news ચેનલ ચેનલના વિશિષ્ટ કાર્યક્રમ મારી શાળા મારું ગૌરવમાં આજે હું તમને મુલાકાત કરાવીશ મારી શાળા ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવા.
નમસ્કાર મિત્રો, અમારી શાળા ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ ચીખલી તાલુકાની સર્વશ્રેષ્ઠ શાળાઓમાંની એક છે, જે ચીખલી સાપુતારા રોડ પર રાનકુવા ખાતે આવેલી છે.
આ અમારી શાળાનો મેઇન ગેટ છે. અહીં અમારી શાળાના ધોરણ દસ અને બારમાં સો ટકા પરિણામ લાવનાર તેજસ્વી તારલાઓ છે. અમારી શાળામાં ધોરણ છ થી બાર ના કુમાર વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલની સુવિધા પણ ઉપલબ્ધ છે, જેમાં આધુનિક સમયની બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે.
તેમજ અમારી શાળામાં કેમ્બ્રિજ અને બ્રેન બેટલની પણ પ્રિપેરેશન કરાવવામાં આવે છે, જેથી જો કોઈ વિદ્યાર્થી ઇન્ટરનેશનલ કક્ષાએ અભ્યાસ કરવા માંગતો હોય તો તેને આ સર્ટિફિકેટ ખૂબ જ મદદરૂપ નીવડી શકે છે. કેમ્બ્રિજ એક્ઝામ સેન્ટર પણ અમારી શાળામાં જ ઉપલબ્ધ છે. તે પણ સાઉથ ગુજરાતમાં ત્રણ શહેરોની પસંદગી થઈ છે, જેમાં સુરત, સેલવાસ અને રાનકુવામાં અમારી શાળા ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલની પસંદગી થઈ છે. હવે આપણે શાળાના કિડ્સ ઝોનમાં પ્રવેશી ચૂક્યા છે, જ્યાં નાના ભૂલકાઓ રમતો રમીને નિર્દોષ આનંદ મેળવે છે.
અહીં અમારી શાળાના ધોરણ નર્સરીથી લઈને ધોરણ અગિયાર સુધીના તેજસ્વી તારલાઓ છે કે જેમણે આખા વર્ષ દરમિયાન શિક્ષકોના માર્ગદર્શન હેઠળ ખૂબ જ મહેનત કરીને ટોપ ટેનમાં સ્થાન મેળવ્યું છે. તેમજ દર વર્ષે અમારી શાળાના ટોપ ટેન વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરીને પ્રોત્સાહિત કરવામાં આવે છે.
આ શાળાની ક્લર્ક ઓફિસ છે, સાથે જ અમારી શાળાની પ્રિન્સિપાલ ઓફિસ છે, જ્યાંથી અમારી શાળાના આચાર્ય શ્રી જાગૃતિ મેમ સતત શિક્ષકો અને વિદ્યાર્થીઓનું નિરીક્ષણ કરીને તેમને માર્ગદર્શન પૂરું પાડે છે અને શાળાનો કાર્યભાર સંભાળે છે.
આ અમારી શાળાની મેનેજમેન્ટ ઓફિસ છે. અહીંથી ટ્રસ્ટીશ્રીઓ સીસીટીવી કેમેરા હેઠળ વિદ્યાર્થીઓનું નિરીક્ષણ કરીને એમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડે છે. જ્યારે પણ વાલીશ્રીને જરૂર જણાય ત્યારે શાળાને લગતી તમામ માહિતી અહીંથી અમારા રિસેપ્શનિસ્ટ મેમ દ્વારા આપવામાં આવે છે.
આ શાળાનો સ્ટાફ રૂમ છે, જ્યાંથી અમારી શાળાના શિક્ષકો ફ્રી સમયમાં બાળકોના અભ્યાસ લગતી ચર્ચાઓ કરે છે. અહીં પ્રીત ફાઉન્ડેશન દ્વારા શરૂ કરવામાં આવેલ પ્રવૃત્તિ પહેલી રોટી ગાય કી રોટી હેઠળ દર શુક્રવારે શાળાના વિદ્યાર્થીઓ, શાળાનો ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ ગાય માતા માટે રોટલી લઈને આવે છે, જેથી આપણી ભારતીય સંસ્કૃતિનું સિંચન થાય છે અને જે આપણી સંસ્કૃતિ વિસરાઈ ગઈ હતી તે પુનઃ થાય છે. હવે આપણે શાળાના વિશાળ મેદાનમાં પ્રવેશી ચૂક્યા છીએ.
અહીં બાળકો કબડ્ડી, ક્રિકેટ, ખોખો જેવી રમતો પીટીના તાસમાં અને ફ્રી તાસમાં રમે છે.
તેમજ અમારી શાળાના વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભમાં તાલુકા, જિલ્લા અને રાજ્ય ક્ષેત્રે પણ અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે.
આ અમારી શાળાનું વિશાળ ડોમ છે. અહીં દરેક તહેવારોની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવે છે, તેમજ ડાન્સ અને કરાટેના વર્ગો પણ ચાલે છે. આ અમારી શાળાનું કેન્ટીન છે. ઠંડા પીણાથી લઈને ભોજન સુધી બધા વિદ્યાર્થીઓનું પ્રિય સ્થળ એટલે કેન્ટીન. અહીં હોસ્ટેલના બાળકોને જમવાનું તેમજ ચા નાસ્તો પૂરું પાડવામાં આવે છે. હવે આપણે કેજી સેક્શનમાં પ્રવેશી ચૂક્યા છીએ. અહીં બાળકોને રમત સાથે જ્ઞાન આપવામાં આવે છે, તેમજ દ્રશ્ય અને શ્રાવ્ય માધ્યમ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. આ અમારી શાળાનો કોમ્પ્યુટર લેબ. આજનો યુગ એટલે કોમ્પ્યુટરનો યુગ. અહીં બાળકોને ટેકનોલોજીકલ જ્ઞાન આપવામાં આવે છે.
હવે આપણે શાળાની વિજ્ઞાન પ્રયોગશાળામાં પ્રવેશી ચૂક્યા છે. અમારી શાળાની વિજ્ઞાન પ્રયોગશાળા એટલે શોધનો પ્રવેશ દ્વાર, જ્યાં અમારી શાળાના નિષ્ણાંત શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને પ્રાયોગિક જ્ઞાન આપવામાં આવે છે. એક એવી જગ્યા જ્યાં સિદ્ધાંતો વાસ્તવિકતામાં પરિવર્તે છે.
આ અમારી શાળાનો વર્ગખંડ છે. વર્ગખંડ એટલે એવી જગ્યા કે જ્યાં વિદ્યાર્થીઓ શિક્ષકો પાસેથી જ્ઞાન અને કૌશલ્ય મેળવે છે. અમારી શાળાના વર્ગખંડમાં ટીવી, પ્રોજેક્ટર વગેરે ટેકનોલોજી દ્વારા શિક્ષણને વધુ અસરકારક બનાવવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ ભણતરમાં સજ્જતા કેળવે છે.
આ શાળાનો સેમિનાર હોલ છે, જ્યાં મોટિવેશનલ કાર્યક્રમ, સ્પીડ મેમરી, વાલી મીટિંગ અને ટીચર ટ્રેનિંગનું પણ આયોજન કરવામાં આવે છે. મારી શાળા ગ્લોબલ ઈન્ટરનેશનલ સ્કૂલ. તો તમે પણ આવો અને અમારી શાળાની મુલાકાત લો.